નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. દિલના રૂવાડા ઊભા કરી નાખાયા સમાચાર મળ્યા છે. તો મિત્રો, હમણાં જ હરિભાની ચા અને ગબ્બર ઠાકોરની ચા લોન્ચિંગ થઈ છે. એવા સમાચાર મળી આવ્યા છે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો, જેમાં હવે હરિભાની ચા થશે બંધ. જેનું કારણ મળી આવ્યું છે કે મિત્રો, બે દિવસ પહેલાં અમારી ચેનલમાં વિડીયો અપલોડ કર્યો હતો તે જેમાં હરિભાની ચા અને ગબ્બર ઠાકોરની શ્રી ઠાકોર ચા વિશે પ્રમોશન કર્યું હતું. તે વિડીયો અમારી ચેનલમાં તમે જોઈ શકો છો. પરંતુ મિત્રો, સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં કોમેન્ટમાં લોકો હરિભાની ચા નહીં, ગબ્બર ઠાકોરની ચા નહીં, પરંતુ વાઘ બકરી ચાને પસંદ કરી રહ્યા હતા તેવું કોમેન્ટ અંદરથી જાણવા મળી રહ્યું છે. શું મિત્રો, હરિભાની ચા અને ગબ્બર ઠાકોરની ચા લોકો ઓછી પસંદ કરી રહ્યા છે કે શું તેમના વિરોધીઓ ખોટી કોમેન્ટ લખી રહ્યા છે? મિત્રો, ખોટી કોમેન્ટ કરે કે ના કરે, હરિભાની ચા આખા ગુજરાતમાં બૂમ પડાઈ રહી છે. અમે પણ હરિભાની ચા એક સાથે ત્રણ ત્રણ થેલા લાવ્યા છીએ. હરિભાની ચા ખૂબ જ સ્વાદિષ્ટ, સુગંધિત અને ખુશ્બુદાર છે. તો મિત્રો, તમે પણ હરિભાની ચા પીવો અને એસબી હિન્દુસ્તાન ટીમ અને હરિભાને ફૂલ સપોર્ટ કરો. જય હિન્દ, જય દ્વારકાધીશ.